કિશોરી ઉત્કર્ષ પહેલ અંતર્ગત અંકલેશ્વર ગાયત્રી વિદ્યાલય ખાતે કિશોરીઓ માટે સેમિનાર યોજાયો. કિશોરાવસ્થામાં કિશોરીઓની શારીરિક, માનસિક, આરોગ્ય અને સર્વાંગી વિકાસલક્ષી જરૂરિયાતો પર મહત્તમ ધ્યાન કેન્દ્રિત કરાવવું અત્યંત જરૂરી હોય છે. આપણા સમાજના સર્વાંગી વિકાસમાં કિશોરીઓનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે. ભરૂચ જિલ્લા સ્થિત તમામ કિશોરીઓના ઉત્થાન માટે કાર્યરત શિક્ષણ, આરોગ્ય તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ સાથે સંકલિત થઈને જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ દ્વારા સૂચિત કિશોરી ઉત્કર્ષ પહેલના ખાસ અમલીકરણ પ્રક્રિયા અંગેનું વિવિધ સહભાગીઓ, મુખ્યત્વે જિલ્લા શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર સહિત તમામના સંયુક્ત પ્રયાસ થકી જિલ્લાના ઝઘડિયા તાલુકા બાદ હવે અંકલેશ્વર તાલુકામાં શાળાએ જતી કિશોરીઓને વિવિધ મોડ્યુલ્સ પર ગુણાત્મક તાલીમ આપવાની કામગીરી અનેક શાળાએ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત ગાયત્રી વિદ્યાલય માંડવા, અંકલેશ્વર ખાતે 180થી વધુ કિશોરીઓને તેઓના જીવનલક્ષી ઉપયોગી અનેક વિષયો પર એક માહિતીપ્રદ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સમાજ સુરક્ષા અધિકારી અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારીના સંયુક્ત પ્રયાસ થકી મહત્વપૂર્ણ જાણકારી પૂરી પાડવામાં આવી હતી.